અને હંડ્રેડ પર્સન્ટ કામ કરીને દેતા હોય એમની પાસે આપણે આ કામ કરાવવાનું છે. તો સ્ટાર્ટ થઈ જાય છે, એ પણ સીએનજીમાં. બસ આ ગાડીનું ટોટલ એન્જિનનું કામ કરાવવાનું છે. ઘણા બધા વગેરે આમાં પ્રોબ્લેમ છે. બસ અત્યારે ખાસ તો એન્જિનનું કામ કરતા હોય એ લોકોને જણાવવાનું કે અત્યારે હેલો ફ્રેન્ડ્સ, આ મારી બે હજાર ચારની મારુતિ એટ હંડ્રેડ કાર્બોરેટરવાળી પેટ્રોલ ગાડી અને સીએનજી રજિસ્ટ્રેશન. આ ગાડી અત્યારે ગુજરાતમાં ભાવનગર ભાવનગરમાં સિહોર આ ગાડી પડી છે. અને જે લોકો રિસ્ટોરેશનનું કામ કરતા હોય એમને જરૂર જણાવવાનું કે આ ગાડી ટોટલ રિસ્ટોર કરવાની છે અને પ્લસ એન્જિનનું પ્રોપર કામ કરાવવાનું છે. તો જે લોકો બેસ્ટ મેકેનિક હોય એ આ ગાડી માટે કોન્ટેક કરે અને આપણે સારા મેકેનિક પાસે આ ગાડીનું કામ કરાવશું. હેલો youtube ફેમિલી, હું તમને આ ગાડીનો એન્જિનનો અવાજ સંભળાવું છું અને એક જ સેલેપમાં ગાડી સ્ટાર્ટ થઈ જાય છે, એ પણ સીએનજીમાં. બસ પેટ્રોલમાં ચાલુ નથી થતી. જો હું સેલેપ મારું છું, જો ગાડી ચાલુ થઈ ગઈ, જોયું? એક જ સેલેપની અંદર. જો સ્ટાર્ટ કરું છું ગાડી, જો એક જ સેલેપની અંદર ગાડી ચાલુ થઈ ગઈ છે અને આખી ગાડી વાઇબ્રેટ લે છે. બસ આ ગાડીનું આપણે ટોટલ બોડી વર્ક કરાવવાનું છે. જુઓ આટલું એન્જિન વાઇબ્રેટ લે છે. તમે ગાડીનો અવાજ સાંભળી શકો છો. જો થોડોક અવાજ તો આમનોય આવે છે, પણ એન્જિન એટલું વાઇબ્રેટ લે છે. જો આ ગાડીનું આપણે સાયલેન્સરે બદલાવવાનું. ફ્રેન્ડ્સ, તમે વિડીયોમાં જોયું આગળ કે અડધા સેલેપની અંદર ગાડી ચાલુ થઈ જાય છે. બસ આ ગાડીમાં પેટ્રોલ નથી મળતું. બસ જો મને એવું લાગે છે આ પેટ્રોલની પાઇપ છે આવડિયા, બસ આ પેટ્રોલ નથી મળતું. જે લોકો પેટ્રોલનું વર્ક કરતા હોય એમને પણ ખાસ જણાવવાનું, જો આ ગાડી અડધા સેલેપમાં ચાલુ થઈ ગઈ છે તો પ્લીઝ મારો કોન્ટેક કરો. આટલું વાઇબ્રેટ લે છે એન્જિન, થોડુંક તો લેતું હોય છે, આપણને ખબર હોય છે, પણ અત્યારે થોડુંક વધારે લે છે. અને ગાડી એટલી એકદમ કન્ડિશન સારી છે. બસ આપણે આને રિસ્ટોરેશન કરાવવાનું. તમે હવે જોયો ને અમારો વીડિયો, આ ગાડીનું ટોટલ એન્જિનનું કામ કરાવવાનું છે. એન્જિનમાં રનિંગ કન્ડિશન છે, બટ એને એન્જિનમાં પેટ્રોલ નથી મળતું અને સીએનજી પ્લસ પેટ્રોલમાં ગાડી ઝટકા મારે છે, ઘણા બધા વગેરે આમાં પ્રોબ્લેમ છે. બસ અત્યારે તો ચલાવીએ જ છીએ, અડધા સેલ્ફમાં ચાલુ થઈ જાય, પણ લોંગ રૂટમાં જાય તો એ ગાડી ઊભી રહી જાય, ક્યારેક ક્યારેક ગરમ થઈ જાય વગેરે વગેરે પ્રશ્ન છે. તો પ્લીઝ મારો કોન્ટેક કરો YouTube family. Thank you. Maruti eight hundred બે હજાર ચારનું મોડલ છે તો સારા મેકેનિક હોય, સારું બોડી કામ કરતા હોય અને હંડ્રેડ પર્સન્ટ કામ કરીને દેતા હોય, એમની પાસે આપણે આ કામ કરાવવાનું છે. તો મારા વ્યૂઅર્સ હોય, મારા યુટ્યુબ ફેમિલીમાંથી કોઈ પણ સારા મેકેનિક હોય, જરૂરથી મને સજેસ્ટ કરજો કે મારે ગાડી ક્યાં રિસ્ટોર કરાવવી જોઈએ અને કઈ પ્રમાણે કરાવવી જોઈએ, શું બજેટથી કરાવવી જોઈએ અને આ ગાડીમાં કેટલો ખર્ચો આવી શકે, જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો, તો મને ગાડીમાં ખર્ચો કરવાની ખબર પડે. અને ગુજરાતથી જોતા સારા બેસ્ટ મેકેનિક અને ગાડીનું કામ કરતા હોય એવા સારા જે કોઈ લોકો હોય એ મને કોમેન્ટ કરજો, મારો કોન્ટેક કરજો. આ ગાડીનું આપણે ટોટલ રિસ્ટોરેશનનું કામ કરાવવાનું છે અને સારી જગ્યાએ કરાવવાનું છે. બે હજાર ચાર આપણે આ ગાડીનું ટોટલ રિસ્ટોરેશનનું કામ કરશું. જે લોકો આમના આમની માહિતી જેમની પાસે હોય એ મને શેર કરજો, મારો કોન્ટેક કરજો પ્લીઝ. મારે આ ગાડીનું ટોટલ રિસ્ટોરેશનનું કામ કરાવવું છે, પ્લસ એન્જિનનું વર્ક કરાવવાનું છે. એન્જિનમાં પેટ્રોલ મળતું નથી, જોકે હવે જૂની ગાડી થઈ ગઈ છે એટલે હવે પ્રોપર કામ કરાવવાનું છે. તો જે લોકો આ ગાડીના જાણકાર હોય એ મારો કોન્ટેક કરે પ્લીઝ. ગુજરાતથી અહીંયા ગુજરાતની અંદર કોઈ પણ એરિયામાંથી વીડિયો વીડિયો જોતા હોય તો મને કોન્ટેક કરો please. Thank you friends. Maruti eight hundred બે હજાર ચાર, આ ગાડીનું ટોટલ રિસ્ટોરેશન કામ કરવાનું છે. હું વિડીયોની અંદર વારંવાર એટલા માટે બોલું છું કે જે મેકેનિક જોતા હોય એમને ખ્યાલ આવે કે આ ગાડીનું ટોટલ રિસ્ટોરેશન કામ કરવાનું છે, પ્લસ મેઇન તો એન્જિનનું કામ કરવાનું છે આપણે, અને ટોટલિંગ ઝીરોથી લઈને હંડ્રેડ પર્સન્ટ કામ કરાવવાનું છે. તો સારા મેકેનિક, સારા એન્જિનિયર જે કોઈ હોય, આમના લગતું કામ કરતા હોય, જરૂર મને કોમેન્ટથી કોન્ટેક્ટ નંબર શેર કરે, હું એનો કોન્ટેક અવશ્ય કરીશ. અને મારે આ ગાડી એકદમ પરફેક્ટ વ્યક્તિ પાસે કરાવી છે, કેમ કે આ અમારી લક્કી ગાડી છે, તો જરૂરથી કોન્ટેક કરજો. તો એન્જિનનું કામ કરતા હોય એ લોકોને જણાવવાનું કે અત્યારે ગાડી રનિંગ કન્ડિશન છે, પણ શરૂમાં બંધ થઈ જાય છે અને ઝટકા મારે છે ગાડી. અને એ સોક્સનું કામ કરાવવાનું છે, સીટ કવરનું કામ કરવાનું, સીટોનું કામ કરવાનું, ટોટલિંગ ઝીરોથી લઈને હંડ્રેડ પર્સન્ટ કામ કરાવવાનું છે. તો સારા મેકેનિકો ગુજરાતથી જોતા હોય એ મારો કોન્ટેક કરજો પ્લીઝ, અને મને સજેસ્ટ કરજો કે કેટલો ખર્ચો આવી શકે છે આ ગાડીમાં. હેલો youtube ફેમિલી, ખાસ જણાવવાનું તમને કે જો આ ગાડીને લગતા કોઈ પણ જાતના સ્પેર પાર્ટ તમારી પાસે હોય તો પ્લીઝ મારો કોન્ટેક કરજો. એન્જિનને લગતા, કાર્બોરેટરને લગતા અને વાયરિંગને લગતા, ટોટલિંગ આ ગાડીને લગતા તમારી પાસે કોઈ પણ જાતના સ્પેર પાર્ટ હોય તો મારો કોન્ટેક કરો. અને જેન્યુઇન પાર્ટ જોઈએ છે દોસ્તો, ઓલું લોકલ હોય ને એ લોકો કોન્ટેક ન કરતા પ્લીઝ. જેન્યુઇન પાર્ટ જેમની પાસે પડ્યા હોય, એન્જિનને લગતા કોઈ પણ પ્રકારના સ્પેર પાર્ટ હોય. મારે ડેશબોર્ડ પણ ઓરિજિનલ જોઈએ છે, ગાડીનું ડેશબોર્ડ એ પણ તૂટી ગયું છે, એ આપણે ઓરિજિનલ જોઈએ છે, તો પ્લીઝ કોન્ટેક કરો મારો. અને આ ગાડી આપણે ટોટલ રિસ્ટોર કરવાની છે, એટલે ટોટલિંગ સામાન ગાડીનો ટોટલ સ્પેર પાર્ટ આપણે ગોતીએ છીએ કે જો કે મળી જાય છે, પણ અમુક સ્પેર પાર્ટ છે જે ઓન પે ઓન શોર્ટ નથી મળતા. સોરી દોસ્તો, થોડુંક મિસ્ટેક થઈ ગઈ, પણ કહેવાનો મતલબ એ છે કે કોઈ પણ જાતના સ્પેર પાર્ટ તમારા ધ્યાનમાં હોય તો જણાવજો. Thank you. તો સારા એવા મેકેનિક હોય અમારો કોન્ટેક કરે અને ગુજરાતથી જોતા આપણે આ ગાડી ગુજરાતમાં રિસ્ટોર કરાવી છે અને પ્લીઝ કોન્ટેક કરો અને મને જણાવો આ ગાડીમાં કેટલું બજેટથી ચાલવું પડે, કેટલો ખર્ચો આવી શકે, જરૂરથી. મારુતિ એટ હંડ્રેડ બે હજાર ચારનું મોડલ છે. તો સારા મેકેનિક હોય, સારું બોડી કામ કરતા હોય અને હંડ્રેડ પર્સન્ટ કામ કરીને દેતા હોય એમની પાસે આપણે આ કામ કરાવવાનું છે. તો મારા વ્યૂઅર્સ હોય, મારા youtube ફેમિલીમાંથી કોઈ પણ સારા મેકેનિક હોય, જરૂરથી મને સજેસ્ટ કરજો કે મારે ગાડી ક્યાં રિસ્ટોર કરાવવી જોઈએ અને કઈ પ્રમાણે કરાવવી જોઈએ, શું બજેટથી કરાવવી જોઈએ અને આ ગાડીમાં કેટલો ખર્ચો આવી શકે, જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો, તો મને ગાડીમાં ખર્ચો કરવાની ખબર પડે. અને ગુજરાતથી જોતા સારા બેસ્ટ મેકેનિક અને ગાડીનું કામ કરતા હોય એવા સારા જે કોઈ લોકો હોય એ મને કોમેન્ટ કરજો, મારો કોન્ટેક કરજો. આ ગાડીનું આપણે ટોટલ રિસ્ટોરેશનનું કામ કરાવવાનું છે અને સારી જગ્યાએ કરાવવાનું છે. જે લોકો એન્જિનનું કામ કરતા હોય અને ખાસ કરીને જે મારુતિ એટ હંડ્રેડ કાર્બોરેટરવાળી ગાડી plus petrol, C N G plus petrol on paper છે, જે સારા મેકેનિક હોય એ મારો કોમેન્ટ મારે મારી સાથે કોન્ટેક કરે. આપણે એમની પાસે ફૂલ બોડી વર્ક અને ફૂલ એન્જિન વર્ક કરાવવાનું છે. પ્લીઝ કોન્ટેક કરો મારો. આ ગાડીનું ટોટલ બોડી વર્ક કરાવવાનું છે. ટોટલ ગાડી નવી બનાવવાની છે, અંદર બહાર ઇન્ટિરિયર ને એક્સટિરિયર બંને સાઈડ કરાવવાનું છે અને ઝીરોથી લઈને હંડ્રેડ પર્સન્ટ કામ કરાવવાનું છે. જે સારામાં સારા મેકેનિક હોય, બોડી વર્ક કરતા હોય તો બોડી વર્કવાળા મને કોમેન્ટ કરે. સારામાં સારા કારીગર પાસે આપણે કામ કરાવવાનું છે. Hello friends, my YouTube family, આ ગાડી મારી બે હજાર ચારનું મારુતિ એટ હંડ્રેડ ફ્રન્ટી તરીકે નામ છે આમનું, જેમને આપણે ફૂલ રિસ્ટોરેશન કરાવવાનું છે. આ ગાડીને ટોટલ નવી બનાવવાની છે. તો ગુજરાતથી જે લોકો બેસ્ટ મેકેનિક વીડિયો જોતા હોય એને જરૂર જણાવવાનું કે મને કોમેન્ટ કરીને કોન્ટેક નંબર શેર કરે. આપણે સારામાં સારા મેકેનિક પાસે આ ગાડી રિસ્ટોર કરાવી છે. જરૂરથી મારો કોન્ટેક્ટ.
હેલો ફ્રેન્ડ્સ, આ અમારી બે હજાર ચારની મારૂતિ એટ હંડ્રેડ કાર્બોરેટરવાળી પેટ્રોલ ગાડી અને સીએનજી રજિસ્ટ્રેશન. આ ગાડી અત્યારે ગુજરાતમાં ભાવનગર ભાવનગરમાં સિહોર આ ગાડી પડી છે અને જે લોકો રિસ્ટોરેશનનું કામ કરતા હોય એમને જરૂર જણાવવાનું કે આ ગાડી ટોટલ રિસ્ટોર કરવાની છે અને પ્લસ એન્જિનનું પ્રોપર કામ કરાવવાનું છે. તો જે લોકો બેસ્ટ મેકેનિક હોય એ આ ગાડી માટે કોન્ટેક કરે અને આપણે સારા મેકેનિક પાસે આ ગાડીનું કામ કરાવશું. Thank you.